Dahod Zydus hospital and medical કોલેજની વર્ષ 2018ની પહેલી બેચની ફર્સ્ટ ગ્રેજ્યુએશન સેમિનારનું આયોજન ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે થયું હતું. ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલની પ્રથમ બેચમાં 150માંથી 147 વિદ્યાર્થીઓનું કોન્વોકેશન કરવામાં આવ્યું હતું. ઝાયડસ મેડિકલ કોલેજની આ સેમિનારમાં હેલ્થ કમિશનર જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓની મહેનત છે જેના કારણે આજે તેઓ ડિગ્રી મેળવી રહ્યા છે અને આજથી તમે એક નોબલ પ્રોફેશનલ સાથે જોડાશો અને અમારે એનામાં ખાસ ટેકનોલોજી અને એમાં પણ એઆઈ રોબોટિક્સ ટેકનોલોજી સાથે અપડેટ રહેવું પડશે. ઝાયડસ ફાઉન્ડેશન ચેરમેન પંકજ પટેલ પોતાના વિડીયો સંદેશમાં કહ્યું કે અમારો પ્રયાસ સારી સુવિધાઓ અને સગવડ સાથે સારું એજ્યુકેશનલ એન્વાયરમેન્ટ પૂરું પાડવાનો છે અને સાથે સાથે સારા અને અનુભવી કુશળ પ્રોફેસર જે તમારું સારું ઘડતર કરી શકે અને અદ્યતન ટેકનોલોજી યુક્ત શિક્ષણ આપી શકે. હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનું છું. દાહોદ જેવા આદિવાસી જિલ્લામાં આ હોસ્પિટલ માટે પ્રેરણા આપી અને જેના કારણે મને આ જિલ્લાના લોકોની સેવા કરવાની તક પણ મળી. આ પ્રસંગે મુખ્ય અતિથિ હેલ્થ કમિશનર પણ હાજર રહ્યા હતા.
आज 25 अप्रैल 2024 को हमारे कॉलेज में जो 2018 बैच के स्टूडेंट थे, जिनको हम लोग पायनियर बैच बोलते हैं, उनका पहला कॉलेज का फर्स्ट ग्रेजुएशन डे सेरेमनी हम लोगों ने हमारे कॉलेज कैंपस में सेलिब्रेट किया, जिसमें हम लोगों ने जो जो डिस्टिंग्विश या डिस्टिंक्शन जिन बच्चों को मिला था, उनको गोल्ड मेडल और बाकी सर्टिफिकेट्स हमने उनको डिस्ट्रीब्यूट किए। एक एक को बुला करके हर एक बच्चे अपने पेरेंट्स के साथ में आए थे। काफ़ी अच्छा रहा ये कार्यक्रम और एक काफ़ी सक्सेसफुल रहा ये कार्यक्रम। इन बच्चों ने अपना इंटर्नशिप भी कंप्लीट कर लिया है। अभी वो अपनी ज़िंदगी की नई शुरुआत करेंगे कहीं। Thank you so much. मैं हम कॉलेज की तरफ से उनको सबको ऑल the best बोलता हूँ और उनकी शुभकामनाएं देता हूँ। Thank you so
2018માં અમે લોકો અહીંયા ડૉક્ટર બનવા આવ્યા હતા. જ્યારથી અમે નાના હતા ત્યારથી અમને લોકોને અમે જોયું હતું કે ડૉક્ટર્સનું સોસાયટીમાં કેટલું રિસ્પેક્ટ હોય છે અને એ લોકોને કેટલું માન આપવામાં આવે છે અને કેટલું હેલ્પ, કેટલું મદદગાર હોય છે આપણી સોસાયટીમાં. એટલે અમે લોકો હવે આજે અહીંયા ગ્રેજ્યુએટ થઈ રહ્યા છે એ વસ્તુને અમને બહુ ખુશી છે અને અમે લોકો બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ પોતા માટે અને ઇવન અમારા પેરેન્ટ્સ માટે અમે બહુ થેન્કફુલ છે કે એમને અમને આવા એટલે સરખો રસ્તો બતાવ્યો અમને. અને કોલેજ માટે બી અમે બહુ થેન્કફુલ છે કે ફૂલ એન્ટાયર 5 યર્સ એમને અમને બહુ સપોર્ટ કર્યું છે અને આ ઓપોર્ચ્યુનિટી માટે બી અમે બહુ થેન્કફુલ છે. અને અમે જ્યારે આવ્યા હતા ત્યારે દાહોદ બહુ બેકવર્ડ ગણાતું હતું કે અહીંયા લોકોનું એજ્યુકેશન એટલું નથી હતું અને ટ્રાઇબલ પોપ્યુલેશન હોય છે, પણ આટલા 5 વર્ષમાં અમે દાહોદને બહુ ડેવલપ થતા જોયું છે. બધા રોડ્સથી લઈને બધી સ્કૂલ્સ, બહુ બધી સ્કૂલ્સ બની છે અહીંયા અને અહીંયા લોકોને એજ્યુકેશનને લઈને માઇન્ડસેટ બી સારું થયું છે અને એટલે સ્માર્ટ સિટીમાં ડેવલપ થયું છે દાહોદ.
ડૉક્ટર જાનવી શાહ.
દાહોદ હોસ્પિટલ અને મેડિકલ કોલેજની મુલાકાત લીધી હતી, જ્યારે પ્રતાપસિંહ ચૌહાણ, વાઇસ ચાન્સલર, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને કહ્યું હતું કે મેડિકલ સાયન્સમાં ભારતનું ક્લિનિકલ એજ્યુકેશન સૌથી સ્ટ્રોંગ છે અને ગુજરાતની સરકાર અને કેન્દ્ર સરકાર આરોગ્ય ક્ષેત્રે કટિબદ્ધ છે, એટલે દાહોદનો એસ્પિરન્સ જિલ્લામાં સમાવેશ કરી તેની વિકાસની ગતિને આગળ વધારવાનું કામ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર કાર્યક્રમમાં ઝાયડસ ફાઉન્ડેશન ચેરમેન ડિરેક્ટર કીર્તિ પટેલ, ઝાયડસના સીઈઓ સંજય કુમાર, ડીન ત્રિપાઠી તેમજ તમામ એચઓડી, વિદ્યાર્થીઓ અને વાલીઓની ગરિમાપૂર્ણ ઉપસ્થિતિ રહી, જેના કારણે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સુરેશ કાપડિયા, hind tv news, Dahod.